જય માતાજી મિત્રો, પુષ્પાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે ચોકલેટ માટલા કુલ્ફી બનાવવાની છે. તેના માટે એક બાટલી મેં દૂધ લઈ લીધું છે. આજે આપણે ના કોકો પાવડર કે ના કોઈ બિસ્કીટ કશું જ એડ કર્યા વગર એકદમ ફટાફટ અને ઘરમાં જ મળતી સામગ્રીથી ચોકલેટ માટલા કુલ્ફી બનાવીશું. બે ચમચી જેટલું આપણે કોર્નફ્લોર લઈ લીધો છે, તેને મિક્સ કરી લઈશું દૂધમાં. અને મિલ્ક પાવડરના પાઉચ આવે છે દસ રૂપિયાવાળા, તે લઈ લેવાના છે. બે પેકેટ લઈ લેવાના છે, કોઈપણ કરિયાણા સ્ટોરમાં તમને મળી જશે. તેને પણ આપણે મિક્સ કરી લઈશું. પહેલાં બધું મિક્સ કરી લેવાનું છે. મિક્સ થઈ ગયું છે. હવે એક નોનસ્ટિક પેન લઈશું, તેમાં આપણે દૂધવાળું મિશ્રણ એડ કરી દઈશું અને એક ઉભરો લાવી દેવાનો છે. હવે આ દૂધને સરસ ઉકાળી લેવાનું છે, જ્યાં સુધી એ દૂધ અડધું ના થાય ત્યાં સુધી. ચોકલેટ લીધી છે, ઘરમાં પડેલી કોઈ પણ ચોકલેટ ચાલે, તમારી ડેરી મિલ્ક ચોકલેટ હોય કે કોઈ પણ ચોકલેટ તમે ઉપયોગ કરી શકો છો. ચોકલેટ લઈ લઈશું. ચોકલેટને લઈ લીધી છે એક પ્લેટમાં. દૂધ થોડું ઉકળી ગયું છે. હવે ખાંડ લઈ લઈશું. ચોકલેટ પણ ગળી હોય છે એટલે તે પ્રમાણે આપણે ત્રણ ચમચી જેટલી મેં ખાંડ લીધી છે. વેનીલા એસેન્સ લઈ લઈશું, ચારથી પાંચ ટીપા વેનીલા એસેન્સના લઈ લઈશું. અડધી ચમચીથી ઓછું લીધું છે વેનીલા એસેન્સ. તેને પણ સરસ દૂધ સાથે ઉકાળી લઈશું. હવે ખાંડને ઓગાળી લેવાની છે અને દૂધને પણ ઉકાળી લેવાનું છે. ત્રણથી ચાર ઉભરા લાવી દઈશું અને અડધી કરી દઈશું. હવે જે ચોકલેટ કાઢી હતી તેને પણ આપણે અંદર એડ કરી દઈશું અને તેને પણ સરસ દૂધ સાથે મિક્સ કરી લઈશું. મિક્સ કરી લીધું છે. જો એકદમ ચોકલેટ કલર આવી ગયો છે આપણા દૂધનો. એકદમ ટેસ્ટી લાગે છે ચોકલેટ માટલા કુલ્ફી. તમે એકવાર જરૂરથી બનાવજો, બાળકોને તો ખૂબ જ ભાવશે. મિક્સ કરી લીધું છે. જો ચારથી પાંચ ઉભરાઈ ગયા છે. આટલું ઘટ થઈ જાય ત્યાં સુધી તેને ઉકાળી લેવાનું છે. ઉકળી ગયું છે અને ઠંડુ કરી દીધું છે મેં. હવે તેને એક બાઉલમાં લઈ લઈશું. ચારથી પાંચ કલાક માટે ફ્રીજમાં તેને સેટ કરવા મૂકી દઈશું. પહેલાં સેટ થઈ ગયું છે, ચારથી પાંચ કલાક થઈ ગયા છે. જો આવું સેટ કરી દેવાનું છે. હવે આ મિશ્રણને આપણે મિક્સર જારમાં લઈ લઈશું.
મિક્સર જારમાં લઈને તેને પીસી લઈશું. એક બે સેકન્ડ માટે એક બે સેકન્ડ માટે પીસી લીધું છે સરસ. જો પીસાઈને રેડી થઈ ગયું છે. હવે માટલા કુલ્ફીને સેટ કરવા માટે મેં કપ લઈ લીધા છે. તમે ગ્લાસમાં પણ લઈ શકો છો. ફોઇલ પેપરથી તેને કોટ કરી દેવાનું છે. આમાં તમે સ્ટીક લગાવીને પણ સર્વ કરી શકો છો અને ડાયરેક્ટ પણ કટ કરીને બાળકોને ખવાડી શકો છો. આ રીતે રેપ કરીને સાતથી આઠ કલાક માટે ફ્રીજમાં સેટ કરવા મૂકી દઈશું. સાતથી આઠ કલાક થઈ ગયા છે. આપણા કપ સરસ સેટ થઈ ગયા છે. જો હવે તેને બહાર કાઢીશું. જો એકદમ ફટાફટ બની જતા એવા કોઈ પણ વસ્તુ આપણે બહારથી નથી, ઘરમાં ઉપયોગ કરેલી જ વસ્તુથી આપણે ચોકલેટ માટલા કુલ્ફી લીધી છે. હવે ચોકલેટ સિરપ લઈ લઈશું આપણે. જો બનીને રેડી થઈ ગઈ છે ચોકલેટ માટલા કુલ્ફી. તમે એકવાર જરૂરથી બનાવજો.